Kanani Niyati ના વંદન. તો આજે મહાભારતની દસમી વાર્તા હસ્તિનાપુરમાં દ્રોણનું આગમન. આની પહેલાંની વાર્તા એટલે કે દુર્યોધનની ઈર્ષ્યા. જો આ વાર્તા તમે નથી સાંભળી તો અચૂકથી સાંભળી લેજો. તો આજની વાર્તા છે હસ્તિનાપુરમાં દ્રોણનું આગમન. દ્રોણ ભરદ્વાજ ઋષિના પુત્ર હતા. પાંચાલના રાજા પૃષત અને ભરદ્વાજ ઋષિ વચ્ચે ગાઢ મૈત્રી હતી. પૃષતનો પુત્ર દ્રુપદ અવારનવાર ભરદ્વાજ ઋષિના આશ્રમમાં આવતો. દ્રુપદ અને દ્રોણ એકબીજાની સાથે રમતા રમતા ગાઢ મિત્રો બની ગયા. પૃષતનું અવસાન થતાં દ્રુપદ પાંચાલના રાજા બન્યા. એ દરમિયાન ભરદ્વાજ ઋષિ પણ મૃત્યુ પામ્યા. દ્રોણ તેમના બધો સમય અભ્યાસ અને તપસ્યામાં ગાળતા હતા. સમય જતાં શરદ્વાન ઋષિની પુત્રી કૃપી સાથે દ્રોણનું લગ્ન થયું. કૃપીની કૃપાચાર્ય નામનો એક ભાઈ હતો. કૃપી ખૂબ સરળ સ્વભાવની હતી. દ્રોણ અને કૃપીને અશ્વત્થામા નામે એક પુત્ર થયો. એક દિવસ પરશુરામ નામના એક મહાન ઋષિએ તેમની બધી સંપત્તિ દાનમાં આપી રહ્યા હતા, ત્યારે દ્રોણે પરશુરામ પાસે જઈને તેમની દિવ્ય શસ્ત્રવિદ્યા દાનમાં માંગી લીધી. દ્રોણ એટલા ગરીબ હતા કે પોતાના પુત્ર અશ્વત્થામાને પીવડાવવા માટે તેમને દૂધ પણ મળતું ન હતું. એક દિવસ અશ્વત્થામાએ બીજા બાળકોને દૂધ પીતા જોઈ પિતાની પાસે દૂધ માંગ્યું. દ્રોણે એક ગાય માંગી લાવવા અનેક ઘરે ફર્યા, પરંતુ તેમને કોઈની પાસેથી એ ગાય ન મળી. છેવટે એમણે ચોખાના લોટને પાણીમાં ભેળવીને એ પ્રવાહી અશ્વત્થામાને પીવા માટે આપ્યું. અશ્વત્થામા એને દૂધ સમજીને પી ગયા. આ સંજોગોમાં દ્રોણે દ્રુપદ રાજા પાસે જઈને એમની મદદ માંગવાનું નક્કી કર્યું. દ્રોણે દ્રુપદના દરબારમાં જઈ તેમને એમની બાળપણની મૈત્રી યાદ અપાવી. દ્રુપદ રાજા સત્તા અને સંપત્તિના મદમાં છકી ગયા હતા. એમણે દ્રોણને કહ્યું, મારા જેવા મહાન રાજા અને તમારા જેવા દરિદ્ર બ્રાહ્મણ વચ્ચે મૈત્રી થઈ શકે કેવી રીતે? ગરીબ અને ધનિક, જ્ઞાની અને અજ્ઞાની તેમજ શૂરવીર અને કાયરની વચ્ચે મૈત્રી કેવી? દ્રુપદના ઘમંડી વર્તનથી ગુસ્સે થઈને દ્રોણ તેના દરબાર છોડી ચાલી નીકળ્યા. ત્યાર પછી દ્રોણ હસ્તિનાપુર જઈને તેમના સાળા કૃપાચાર્યની સાથે રહેવા લાગ્યા. તો આવી જ અદ્ભુત મહાભારતની વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને એક પણ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. હવે આના પછીની વાર્તા એ આવશે કે રાજકુમારોનું શિક્ષણ કેવી રીતે થયું. તો બધી જ વાર્તાઓ સાંભળજો અને આ વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.